શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. એકવાર ગંધર્વરાજ પુષ્પદંતે આકાશ માર્ગે વિહાર કરી કાશી નરેશના બાગમાંથી પુષ્પો ચોરવા જતાં તેના ચરણ તલે શિવ નિર્માલ્ય પુષ્પો આવી જતાં તે શક્તિહીન થતાં ઉડી શક્યો નહીં. તેણે ધ્યાનસ્થ બની જોતાં તેને પોતાની ભૂલ સમજાઈ. આથી તેણે મહાદેવજીને પ્રસન્ન કરવા આર્દ્ર ચિત્તે ગદગદ થઈ પ્રાર્થના કરી. આથી મહાદેવજીએ પ્રસન્ન થઈ તેને ક્ષમા કર્યો અને પુષ્પદંતે જે પ્રાર્થના કરી એ જ શિવ મહિમન સ્તોત્ર. જે કોઈ મનુષ્ય આ સ્તોત્રને એકવાર, બે વાર કે રોજ ત્રણ વાર વાંચશે તે સર્વ પ્રકારના પાપથી મુક્ત અને પવિત્ર થઈ શિવલોકમાં જઈ સમૃદ્ધિ મેળવશે. પુષ્પદંતના મુખરૂપી કમળમાંથી નીકળેલી આ પ્રભુને પ્રિય તેમજ પાપને હરનારી સ્તુતિ જે મનુષ્ય મોઢે કરશે, વાંચશે કે ઘરમાં રાખશે તેના પર જગતના નાથ ભગવાન શંકર જરૂર પ્રસન્ન થશે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવ મહિમન સ્તોત્ર, જે પુષ્પદંત રચિત છે. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શ્રી પુષ્પદંત ઉવાચ. પ્રભુ, તમારા ગુણ ગાવાને આજે હું આવ્યો છું. તમારા મંદિરને પગથિયે ઊભો ઊભો તમારા કોટી કામ સુંદર રૂપને જોઈ રહ્યો છું. કેટલું મંગળ, કેટલું સુંદર, અનુપમ છે તમારું રૂપ. કોટી કોટી સૂર્ય ઉગે, કોટી કોટી કામદેવ આવે તોય તેની સરખામણી કરી ના શકે. તમારી આંખમાં જે મધુરતા છે, શાંતિ છે, કરુણા છે, કોટી કોટી ચંદ્ર ઉગે તોય તેની સરખામણી કરી ના શકે. વર્ણન કરવા બેસે છે ત્યારે આખરે આ નહીં ને તે નહીં એમ કહીને જ અટકે છે. એવો મહિમા કોણ ગાઈ શકે? પામી પણ કોણ શકે? ને તે કેવા ગુણનો છે તે પણ કોણ કહી શકે? છતાં તું સાકાર બને છે, રૂપ ધારણ કરે છે ત્યારે તારા સ્વરૂપના ગુણગાન ભક્તો કરે છે. ખરેખર એ પ્રેમનું જ કારણ છે. હે પ્રભુ, હે ઈશ્વર, અમૃતથી ભરેલા ને ખૂબ મીઠા એવા વેદની તે રચના કરી છે. પછી તારી સ્તુતિ ગમે તે કરે તો પણ તને અચંબો ક્યાંથી થાય? ને એટલે જ દેવોના ગુરુ બૃહસ્પતિ તારી સ્તુતિ કરે છે છતાં તને આશ્ચર્ય થતું નથી, તો પછી મારી રચેલી સ્તુતિથી તો તને અચંબો ક્યાંથી જ થાય? છતાં પણ તારા ગુણો ગાવાથી મારી વાણી ખરેખર પવિત્ર થશે એમ માનીને હું આ સ્તુતિ કરું છું.
તું સૃષ્ટિને ઉત્પન્ન કરે છે, ધારણ કરે છે ને તેનો નાશ પણ કરે છે. તારા શરીર પણ આ રીતે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ એવા વસંત પોતે આવે તો પણ તમારા શરીરની જે શ્રી ને સુવાસ છે તેને સજી ના શકે એવું છે તમારું રૂપ, તમારું સૌંદર્ય ને માધુર્ય ને તમારો મહિમા. મહાન મહાન ઋષિઓ, પંડિતો ને યોગીઓ પણ તે મહિમાને પામી શક્યા નથી, તો હું તો કેમ ન પામું? પણ પ્રભુ, મારું મન તો તમારી સ્તુતિ કરવા નાચી રહ્યું છે. શું તમારા મહિમાને પૂરેપૂરો ન જાણે તે તમારી સ્તુતિ ના કરી શકે? તો પછી બ્રહ્મા જેવાએ પણ તમારી સ્તુતિ કરી છે તે શું નકામી સમજવી પડે? પરંતુ હું તો માનું છું કે પોતપોતાની બુદ્ધિ પ્રમાણે સૌ સ્તુતિ કરી શકે છે. પોતાની સમજણ પ્રમાણેની તોતડી ભાષા બોલવાનો બાળકને હક છે. તમે તો કેવળ ભાવ જુઓ છો, પ્રેમ જુઓ છો ને તમારા ગુણ સાંભળી હું ખુશ અને પ્રસન્ન થાઉં છું, એટલે તો હું આ ગીત ગાઉં છું, તમારી સ્તુતિ કરું છું ને તમને ગમશે જ મારા પ્રભુ એમ પણ માનું છું. પ્રભુ, જય હો તમારો જય હો, હજારો લાખો કરોડો વાર તમને જય હો. વાણીને મનથી તું પર છે એટલે વાણીને મન તારા મહિમાને જાણી શકતા નથી. એટલે તો વેદ પણ જ્યારે તારું જે શંકા કરે છે તે મૂર્ખ માણસો જ છે. તમને પામવાના કેટલેટલાય રસ્તા છે, સાંખ્ય મત, વૈષ્ણવ મત ને શૈવ મત. તમે જ વેદ માર્ગ ને યોગ માર્ગ તારી પ્રાપ્તિના જુદા જુદા રસ્તા છે. તમને જે ઠીક લાગે, પોતાની રુચિ પ્રમાણે જે ઉત્તમ લાગે તે માર્ગે તે ચાલે છે. પરંતુ બધી જ જાતના પાણી જેમ દરિયામાં મળે છે તેમ બધી જ જાત જાતના માર્ગથી તારી પ્રગતિ થઈ શકે છે. તમારું ઐશ્વર્ય એટલું બધું અપાર છે કે ફક્ત દૃષ્ટિપાતથી તમે દેવોને કેટલા જાતના સુખને ભોગના સાધન ધરી દીધા છે. પણ તમારી તૃષ્ણા તો છેક મરી ગઈ છે ને તેથી જ તમે તે તારી પાસે ત્રિશૂળ, વ્યાધચર્મ, પોઠિયો સાપ ને ખપ્પર તેમજ શરીર પર ભસ્મ રાખી છે. આ પરથી સમજાય છે કે જેને આત્માનો આનંદ મળ્યો છે તે વિષમી પદાર્થોમાં ફસાતા નથી. ત્રણ છે વેદમાં તમે કહ્યું છે. આ સાંભળીને કેટલાક અજ્ઞાની લોકો શંકાઓ કરે છે, ઈશ્વરને તે કાંઈ ત્રણ શરીર હોય? પણ તેવી શંકાઓ સાંભળીને જે મૂર્ખ માણસો છે તે ખુશ થાય છે. તે શંકાઓ સાચી જરાય નથી.
કઈ ઈચ્છાથી ને કોની મદદથી તમે આ સૃષ્ટિને રચી છે? વળી કેવું શરીર ધારણ કરીને કયા સાધનથી તમે ત્રિભુવનની રચના કરી છે? આ બધા પ્રશ્નો તમારી મહાન શક્તિને લાગતા છે. મનથી તમારી મહાન શક્તિનો વિચાર થઈ શકતો નથી. છતાં પણ મૂર્ખ માણસો એવા એવા તર્ક કરે છે એથી તો ઊલટું બીજા માણસોમાં ભ્રમણા ઉત્પન્ન થાય છે. કોઈ પણ કર્તા ના હોય તો આવું જગત કદી બની શકે ખરું? જગતનું આદિ કે મૂળ કારણ તો હોવું જોઈએ ને પ્રભુ વિના જગતનો રચનાર બીજો કોણ હોઈ શકે ખરો? આ બધું વિચારતાં એમ જ સ્પષ્ટ થાય છે કે તમારે માટે તમારો ભક્ત રાવણ તમારી પૂજા કરતો હતો. કમળને બદલે પોતાના નવ મસ્તકને તેમણે તમારે શરણે ધર્યા. જ્યારે દસમું મસ્તક કાપીને ધરવા જતો હતો ત્યારે તરત જ તમે પ્રગટ થયા ને તેને વરદાન આપ્યા. આ વરદાનના પ્રતાપથી જ રાવણ રણમાં વિજયી થયો છે ને ત્રિભુવનનો સ્વામી બન્યો છે. તમારી સ્થિર ને દ્રઢ ભક્તિનું આ પરિણામ છે. રોજ રોજ પૂજા કરવા કૈલાસ જવું પડે એના કરતાં કૈલાસને ઉઠાવીને લંકામાં મૂકું તો રોજ જવું ન પડે એમ વિચારી રાવણે કૈલાસને ઊંચકવા હાથ ફેલાવ્યા એ જોઈને પાર્વતીજી ગભરાઈ ગયા. તેના ગભરાટને દૂર કરવા તમે તમારા પગના અંગૂઠાને ફક્ત હલાવ્યો તેથી તે પાતાળમાં પડ્યો ને ત્યાં પણ રહેવા માટે તેને સ્થાન ન મળ્યું. આ પરથી સમજાય છે કે લુચ્ચા માણસને જ્યારે ખૂબ બળ કે સંપત્તિ મળે છે ત્યારે તેનો ઉપયોગ કરવામાં તે વિવેક ખોય છે. તત્વજ્ઞાનને સમજનારાઓ જે જે ગ્રંથો છે તેમાંથી કોઈ જગતને નિત્ય કે સત્ય કહે છે, કોઈક તેને અસત્ય અને અનિત્ય માને છે, પરંતુ આ બધા જુદા જુદા વાદ છે ને તે તારા ભક્તને આંજી શકતા નથી. તમારા ભક્તો તો ત્રણેય કાળમાં ને તેને સત્ય સમજે છે. આ બધા તત્વજ્ઞાનના વાદ જાણવા છતાં તમારો ભક્ત તમારી ભક્તિમાં આનંદ પામે છે તે મને પણ એવો આનંદ લાગે છે. ભલે આનું કોઈ વાચાળપણું કહે પણ આ સત્ય જ છે. બ્રહ્મા ને વિષ્ણુ વચ્ચે એકવાર વિવાદ થયો, એ બંનેમાં મોટો કોણ? ત્યારે હે પ્રભુ, તમે અગ્નિસ્તંભનું રૂપ લઈને તે બંનેની સામે પ્રગટ થયા. બ્રહ્મા ને વિષ્ણુ બંને પોતપોતાના બળને બતાવવા તમારા એ શરીરને માપવા માંડ્યા, પરંતુ કોઈ માપી ન શક્યા. અંતે હતાશ થઈને બંને તમારી સ્તુતિ કરવા લાગ્યા ત્યારે તમે પ્રસન્ન થયા. ખરેખર કોઈ સાચા દિલથી તમારી સ્તુતિ કરે ને તમે પ્રસન્ન ના થાવ એવું કદી બનતું જ નથી.
બાણ નામનો રાક્ષસ જેને હજાર હાથ હતા તે તમારો જ મહાન ભક્ત હતો. તે ઇન્દ્ર કરતાંય વધારે વૈભવવાળો બની ગયો એમાં કાંઈ નવાઈ પામવા જેવું છે જ નહીં, કેમ કે તમારા શરણમાં જે ભક્તિપૂર્વક શીશ નમાવે તેની ઉન્નતિ કે સમૃદ્ધિ થયા વિના રહેતી નથી. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે સમુદ્રમાંથી બીજા રત્નોની સાથે મહાભયંકર ઝેર પણ નીકળ્યું. આ ઝેરથી સમસ્ત સૃષ્ટિનો નાશ થઈ શકે તેમ હતું, પરંતુ તે વખતે જગત પર દયા કરીને તે ઝેરને તમે પી ગયા. આથી તમારા કંઠમાં ડાઘ પડી ગયો ને તમે નીલકંઠ કહેવાયા. પરંતુ હે પ્રભુ, આ ડાઘ તમને કુરૂપ બનાવતો નથી. તમે તો સારાય જગતને સુંદરતા દેનારા છો, તો એ ડાઘ તમને શોભા શું ન દે? એને લીધે તમે ને તમારે લીધે એ ડાઘ શોભી ઉઠ્યા છે. જગતના દુઃખને જે દૂર કરે છે એવા પુરુષોમાં કોઈ ના સમજાય એવો વિકાર કે ડાઘ હોય તો પણ તે પૂજા કરવા યોગ્ય છે. હે પ્રભુ, તમે રાત દિવસ આત્માના ધ્યાનમાં જ મસ્ત રહેતા હતા ત્યારે તારકાસુરની સામે લડવા માટે તમારા દ્વારે કોઈ પુત્ર થાય સારું એવી દેવોની ઈચ્છા થઈ, એટલે તેમણે કામદેવને તમારા તપમાં ભંગ પાડવા મોકલ્યો. એ કામદેવ સારીએ સૃષ્ટિમાં સફળ થતો હતો, પરંતુ તમારું ત્રીજું નેત્ર ઉઘાડીને તમે તેને ભસ્મ કરી દીધો. ખરેખર સંયમી માણસનું અપમાન થાય તો તેનું સારું ફળ મળતું નથી. એકવાર કોઈ એક રાક્ષસે બ્રહ્માની સ્તુતિ કરી ને જગતનો નાશ થાય એવું વરદાન માગ્યું. બ્રહ્માએ કહ્યું કે ભવિષ્યમાં કોઈ વખત તેવું વરદાન મળશે. આથી દેવો ભયભીત થયા ને તમારી પાસે રક્ષાને માટે આવ્યા. તમે તેમની વિનંતી સાંભળી તાંડવ નૃત્ય શરૂ કર્યું, જેથી વરદાન માટેની સ્તુતિનો સમય જતો રહે. પરંતુ સારી સૃષ્ટિ આ નૃત્યથી ભયભીત થઈ ગઈ. તમારા પગના ઘૂઘરા વાગવાથી પૃથ્વી નાશ થવાની બીકે હાલી ઉઠી. ગ્રહ નક્ષત્ર ને સ્વર્ગ તમારા લોખંડી હાથના હલનચલનથી ડરી ઉઠ્યા અને તમારી જટાથી વૈકુંઠ દુઃખી થઈ ગયું. ખરેખર તમારું બળ ખૂબ છે ને કષ્ટ પણ આપી શકે ને તેવું છે. ગંગાજી જ્યારે આકાશમાં મંદાકિની નામથી વહે છે ત્યારે તારામંડળથી તેના તરંગો ખૂબ શોભા ધારણ કરે છે. એ જ ગંગા તમારા શિર પર એક પાણીના બિંદુ જેટલી લાગે છે ને જગતમાં વહેવા માંડે છે ત્યારે જગતના બેટ બનાવતી હોય તેમ તે ઠેર ઠેર વહેવા લાગે છે. આ વસ્તુ ઉપરથી સમજાય છે કે તમારું દૈવી શરીર કેટલું મહાન ને સામર્થ્યવાન છે.
દેવોએ સ્તુતિ કરી ત્યારે હે પ્રભુ! તમે તારકાસુરના ત્રણેય પુત્રોના ત્રણ નગર બાળવા માટે ચાલી નીકળ્યા. આ વખતે તમે પૃથ્વીનો રથ કર્યો, બ્રહ્માને સારથિ કર્યો, મેરુ પર્વતનું ધનુષ કર્યું, ચંદ્રને સૂર્યને રથના પૈડાં કર્યા ને વિષ્ણુનું તીર કર્યું. આ બધા આડંબર તણખલા જેવા નગરને ભસ્મ કરવા તમે શા માટે કર્યું? તમે તો પ્રભુ છો, કોઈનો કોઈના પર આધાર રાખતા નથી. તમારા હાથ નીચે જે શક્તિઓ હતી તેની સાથે એ ફક્ત ખેલ જ કર્યો. તમારી એ લીલા જ કરી હતી. તમે તમારી લીલા જ હતી. હે પ્રભુ! હંમેશા એક હજાર કમળ લઈને તમારી પૂજા કરવાનો વિષ્ણુનો નિયમ હતો. એકવાર તેની પરીક્ષા કરવા એક કમલ તમે ઓછું કર્યું. પરમ ભક્ત વિષ્ણુએ કમલને બદલે પોતાની આંખ ધરી દીધી. આથી તમે પ્રસન્ન થયા ને વિષ્ણુને સુદર્શન ચક્ર આપ્યું. હે પ્રભુ! તમે સ્વર્ગ, પૃથ્વી ને પાતાળ ત્રણેય લોકોની રક્ષા કરવાવાળા રાત દિવસ જાગો છો. યજ્ઞ પૂરા થાય છે ત્યારે યજ્ઞ કરનારને યજ્ઞનું ફળ તમે જ આપો છો અને એ સાચું છે. તમારી ઉપાસના કે શ્રદ્ધા વિનાનું કોઈ કર્મ ફળદાયક થતું નથી. આથી કર્મ ને જ્ઞાનના ફળદાતા તમને જાણીને ને વેદમાં શ્રદ્ધા રાખીને લોકો કર્મ કરે છે. દક્ષ પ્રજાપતિ જેવો યજ્ઞદાતા, જેની પાસે ઋષિઓ યજ્ઞના કરાવનારા હતા, તે દેવતાઓ યજ્ઞના જોનારા હતા, તેનો યજ્ઞ પણ તમે નષ્ટ કરી દીધો, કેમ કે યજ્ઞમાં તમારું અપમાન કરવામાં આવ્યું હતું. ભક્તિ વિના જે યજ્ઞો થાય છે તે યજ્ઞકર્તાને હંમેશા નુકસાન જ થાય છે. પ્રજાના પતિ બ્રહ્માએ હરણનું રૂપ લઈ પોતાની પુત્રી પ્રત્યે જ્યારે આસક્તિ ને કામના બતાવી ત્યારે તમે શિકારી થઈને તેને આકાશમાં નસાડી મૂક્યા. એ વખતનો તમે બતાવેલો ભય બ્રહ્મા હજુ સુધી ભૂલ્યા નથી. તમને તપસ્યામાંથી ચલિત કરવા જે કામ તમારી પાસે આવેલો તેને તમે એક તણખલાની જેમ નષ્ટ કરી દીધો. આ બધું જાણ્યા છતાં પણ જો પાર્વતી તમારા શરીરમાં તપથી તને સ્થાન મેળવ્યું તેથી ગર્વ કરતી હોય ને તેમને પોતાના સૌંદર્યથી મુગ્ધ થયેલા માનતી હોય તો એવું માનવું ખરેખર દયાજનક છે. જુવાન સ્ત્રી પોતે જ ખરું જોતાં મુગ્ધ થઈ ગયેલી હોય છે. પ્રભુ! તમારો વેશ તો જુઓ. શરીર પર ભસ્મ છે, સર્પ છે ને કંઠમાં હાડકાની માળા છે. સ્મશાનમાં તમે ક્રીડા કરો છો ને ભૂત-પ્રેત તમારા ભાઈબંધો છે. હે કામદેવને હરનારા પ્રભુ! આ પ્રમાણે જોઈએ તો તમારી કોઈ વાત મંગળ નથી, પરંતુ જે તમારા નામનું રટણ કરે છે તેને માટે તમે મંગળ થાવ છો એમાં કોઈ શંકા નથી.
એકાંતમાં વાસ કરીને તેમજ અખંડ ધ્યાન કરીને, શ્વાસોશ્વાસની ગતિને કાબૂમાં રાખીને યોગીઓ પોતાના આત્માનું દર્શન કરે છે. એ વખતે તે રડે છે, હસે છે અને અમૃતાનંદમાં ડૂબકી મારી ધન્ય ધન્ય બને છે. પરમતત્વ પ્રાપ્ત થતાં આ બધું થાય છે. પરમતત્વ હે પ્રભુ, તમે જ છો. હે પ્રભુ, તમે સૂર્ય છો, ચંદ્ર છો, પવન છો, અગ્નિ છો, જળ છો, આકાશ છો અને પૃથ્વી પણ તમે જ છો. આ પ્રમાણે તમારો વિચાર કરીએ છીએ ત્યારે વાણી તમારા પર ઉપરના સ્વરૂપનો વિચાર કરી શકે છે, પરંતુ એવું કયું તત્વ છે કે જે તમે નથી જાણતા અથવા તમારાથી રહિત છે? મતલબ કે સંપૂર્ણ જગત તમે જ છો. ઓમકારનો અર્થ સ્વર્ગ, પૃથ્વી ને પાતાળ એ ત્રણેય લોકને બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ એ ત્રણ દેવતા એવો થાય છે. તેમજ જાગૃતિ, સ્વપ્ન ને સુષુપ્ત એ ત્રણ અવસ્થાને બતાવે છે. તે ઓમકાર તમને જુદી જુદી રીતે વર્ણવે છે, પરંતુ એ જ ઓમકાર જ્યારે સંપૂર્ણપણે નાદ સાથે ઉચ્ચારવામાં આવે ત્યારે ત્રણેય અવસ્થાથી પર, જે તમારું સનાતન સત્ય ને નિત્ય એવું તુરીય પદ છે જે વ્યક્ત કરે છે. હે પ્રભુ, ભવ, શર્વ, રુદ્ર, પશુપતિ, ઉગ્ર, મહાદેવ, ભીમ ને ઈશાન આ પ્રમાણે તમારા આઠ નામ છે. આ બધાય નામો વેદોમાં પણ કહેલા છે. આ બધા નામ ખૂબ પ્રિય લાગે એવા છે. તે નામને હું ભક્તિપૂર્વક પ્રણામ કરું છું. તમે દૂર જાઓ છો ને નજીક પણ છો, નાનામાં નાના છો ને મોટામાં મોટા પણ છો. તમે વૃદ્ધ છો, જુવાન છો, તમે સર્વમાં છો અને સર્વથી પર છો. હે ત્રણ નેત્રવાળા, હે વનમાં વાસ કરનારા, હે કામદેવને હરનારા, તમને મારા નમસ્કાર હો. રજોગુણને વધારીને બ્રહ્માનું રૂપ ધારણ કરીને તમે જગતની ઉત્પત્તિ કરો છો, તમારા તેવા રૂપને નમસ્કાર. વળી તમોગુણ ધારણ કરીને રુદ્ર બનતા તમે જગતનો નાશ કરો છો, હે પ્રભુ, તમને નમસ્કાર. વિષ્ણુ બનીને સત્વગુણ વધારીને તમે લોકોના સુખને માટે કાર્ય કરો છો, તમારા તે રૂપને પણ નમસ્કાર. તેમજ શિવરૂપે તમારું જે ગુણાતીત સ્વરૂપ છે તે સ્વરૂપને પણ નમસ્કાર. શોક, મોહ ને દુઃખને લીધે મારું ચિત્ત કલેશવાળું બન્યું છે ને તમારો મહિમા અપરંપાર છે એ વિચાર કરું છું ત્યારે ચકિત થઈ જાઉં છું ને તમારા ગુણગાન કેવી રીતે કરી શકું તે વિચારમાં પડું છું, છતાં ભક્તિનો પ્રભાવ ઘણો ભારે છે. તમારા પ્રત્યેની પરમ ભક્તિને લીધે મારું હૃદય ગાયા વિના રહી શકતું નથી. તેથી જ તમારા શરણોમાં આ સ્તુતિની હું પુષ્પમાળા અર્પણ કરું છું.
સાગરનો જો ખડિયો કરવામાં આવે, કાળા પર્વતની જો શાહી કરવામાં આવે, પારિજાત વૃક્ષની ડાળીની જો કલમ બને અને પૃથ્વીનો કાગળ બને તેમજ એ બધું લઈને સરસ્વતી પણ રાત દિવસ સતત લખ્યા કરે તો પણ હે પ્રભુ, તમારા ગુણોનો પાર આવે તેમ નથી. હે પ્રભુ, અસુર, સુર ને મુનિથી પૂજાય છે તેમજ જેમના મસ્તક પર ચંદ્ર છે ને જે નિર્ગુણ છે એમનો આ મહિમા ખૂબ ભક્તિભાવથી પ્રેરાઈને સર્વ ગંધર્વમાં શ્રેષ્ઠ એવા પુષ્પદંત નામના ગંધર્વે સુંદર એવા સ્તોત્રમાં રચ્યો છે. હૃદયને પવિત્ર કરીને તેમજ પરમ ભક્તિ ધારણ કરીને જે મનુષ્ય રાત દિવસ આ સ્તોત્રનો પાઠ કરે તે શરીર છોડ્યા બાદ શિવલોકમાં જઈ શિવતુલ્ય સુખ ભોગવે ને જીવે ત્યાં સુધી આ જગમાં રહી ઈચ્છા પ્રમાણે ખૂબ ધન, પુત્રો ને આયુષ્ય તેમજ કીર્તિ પ્રાપ્ત કરે છે. અલૌકિક ને પરલૌકિક બંને ઈચ્છાઓ આ સ્તોત્રથી પૂરી પડે છે. શંકરથી શ્રેષ્ઠ બીજો કોઈ દેવ નથી. શિવ મહિમન સ્તોત્રથી બીજી કોઈ શ્રેષ્ઠ પ્રભુની સ્તુતિ નથી. શંકરના નામના મંત્રથી શ્રેષ્ઠ કોઈ મંત્ર નથી ને ગુરુથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. દીક્ષા, દાન, તપ, તીર્થ, જ્ઞાન ને યજ્ઞ જેવી ક્રિયાઓથી જે જે ફળ મળે છે તે ફળ આ શિવમહિમ્ન સ્તોત્રના પાઠના સોળમા ભાગના ફળની પણ બરાબર થતું નથી. પુષ્પદંત નામે ગંધર્વ સર્વ ગંધર્વોનો રાજા, તે મસ્તકમાં ચંદ્રવાળા શંકરનો તે દાસ હતો. એકવાર અપરાધ થવાથી તે શંકરના ક્રોધને લીધે પોતાના મહિમાથી ભ્રષ્ટ થયો. પ્રભુને ફરી પ્રસન્ન કરવા તેમના દિવ્ય મહિમાનું આ સ્તોત્ર એ ગાંધર્વે બનાવ્યું છે. સ્વર્ગને મુક્તિ દેનાર તેમજ દેવના પૂજ્ય એવા શંકરને પૂજીને હાથ જોડીને એકચિત્તથી જો કોઈ આ સ્તુતિનો પાઠ કરે છે તે ગંધર્વોથી સદા ગવાતા શંકરની પાસે જાય છે. પુષ્પદંતે રચેલું આ સ્તવન કદી નિષ્ફળ ન જાય તેવું છે. ઈશ્વરના વર્ણનથી ભરેલું અનન્ય ને મનોહર એવું આ પુણ્ય સ્તોત્ર જે ગંધર્વે રચ્યું છે તે હવે પૂરું થયું. શંકર ભગવાનના ચરણ કમળના આ વાણીમય પૂજાથી હું અર્પણ કરું છું. તે સ્વીકારીને દેવોના દેવ શંકર મારા પર પ્રસન્ન બનો. હે પ્રભુ, હે મહેશ્વર, તમારું તત્વ કેવું છે તે હું જાણતો નથી. એટલે હું તેમને હું તત્વથી જાણતો નથી. તમે ખરેખર કેવા છો તેની મને સમજ નથી. તેથી હે પ્રભુ, હે મહાદેવ, જેવા છો તેવા તમને મારા નમસ્કાર. જે કોઈ મનુષ્ય આ સ્તોત્રને એક વાર, બે વાર કે રોજ ત્રણ વાર વાંચશે તે સર્વ પ્રકારના પાપોથી મુક્ત અને પવિત્ર થઈ શિવલોકમાં જઈ સમૃદ્ધિ મેળવશે. પુષ્પદંતના મુખરૂપી કમળમાંથી નીકળેલી આ પ્રભુને પ્રિય તેમજ પાપને હરનારી સ્તુતિ જે મનુષ્ય મોઢે કરશે, વાંચશે, તે ઘરમાં રાખશે તેના પર જગતના નાથ ભગવાન શંકર જરૂર પ્રસન્ન થશે. શ્રી પુષ્પદંત રચિત શિવ મહિમન સ્તોત્ર સમાપ્ત. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. બોલો ભગવાન શિવની જય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુમોક્ષીય મામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.